વિપક્ષી ગઠબંધનમાં સીટ વહેંચણી માટે કોંગ્રેસ અને સહયોગી દળોની મિટિંગનો ત્રીજો દિવસ. મહારાષ્ટ્રમાં સીટ વહેંચણીના ફોર્મ્યુલા પર કોંગ્રેસ સાથે ચર્ચા થઈ. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર મહારાષ્ટ્રમાં ઇન્ડિયા સીટનો ફોર્મ્યુલાની વાત કરીએ તો કોંગ્રેસ 20 બેઠકો પર, ઉદ્ધવની શિવસેના 20 બેઠકો પર, શરદ પવારની એનસીપી 6 બેઠકો પર, વંચિત બહુજન અઘાડીની 2 બેઠકો પર ચૂંટણી લડવાની સહમતિ દર્શાવી છે. આમ કરીને કુલ મહારાષ્ટ્રની 48 બેઠકો પર સીટ વહેંચણી થઈ ચૂકી છે. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ નાના પટોલે કહ્યું કે મેરિટના આધારે સીટોની વહેંચણી થશે.
महाराष्ट्र में जो सीट शेयरिंग होगा वो मेरिट के आधार पे होगा और बीजेपी को वहाँ हम महाविकास आघाड़ी करके परास्त करना है और उसके लिए हमारा पूरा प्लान तैयार हो गया।
સૂત્રોનું માનીએ તો ભાજપના હિન્દુ રાષ્ટ્રવાદને કાઉન્ટર કરવા માટે કોંગ્રેસ ઉદ્ધવ ઠાકરેની શિવસેનાને બરાબર સ્થાન આપવા ઈચ્છે છે. માનવામાં આવી રહ્યું છે કે પાર્ટીમાં તૂટ્યા બાદ પણ ઉદ્ધવના સમર્થક વધુ છે, આથી જ કોંગ્રેસ ઉદ્ધવને મહત્વ આપી રહી છે. જ્યારે અજીત પવારથી અલગ થયા બાદ એનસીપી પાસે વધુ નેતા બચ્યા નથી. આથી રણનીતિ એ છે કે એનસીપીને ઓછામાં ઓછી સીટ પર બનાવવામાં આવશે. શિવસેના ઉદ્ધવ જૂથના સાંસદ અરવિંદ સાવંત કહી રહ્યા છે કે ત્રણેય દળોને એકબીજાની ખૂબી અને ખામીની ખબર છે, આથી સીટની વહેંચણી માટે મોટી સમસ્યા નથી.
कि एक दूसरे की ताकत क्या है, महाराष्ट्र में कैसे जाना है और बराबर वो वहाँ सबसे पहले अगर गठबंधन का होगा तो इंडिया का महाराष्ट्र में होगा, इतना ध्यान में।
મહારાષ્ટ્રના ગઠબંધનમાં કોંગ્રેસ વંચિત બહુજન અઘાડીના પ્રકાશ આંબેડકરને સાથે લઈને ચાલી રહી છે, જેથી દલિત વોટર્સને પણ ખુશ રાખી શકાય. માનવામાં આવી રહ્યું છે કે આમાં બાકી સહયોગી પાર્ટી પણ રાજી છે. મહારાષ્ટ્રમાં લોકસભાની કુલ 48 સીટ છે. 2019માં લોકસભા ચૂંટણીમાં ભાજપ અને શિવસેનાનું ગઠબંધન હતું. પછી શિવસેનાએ ભાજપ સાથે છેડો ફાડી કોંગ્રેસ અને એનસીપી સાથે મળી સરકાર બનાવી. જોકે 2022માં શિવસેના તૂટી અને મહાવિકાસ અઘાડીને સત્તાથી બહાર થવું પડ્યું. હવે ફરી તક છે જ્યારે શિવસેના મહાવિકાસ અઘાડીની સાથે મળીને લોકસભા ચૂંટણી લડી શકે.